ભરૂચના આકાશગંગાના બની રહેલા R.C.C. રોડમાં લેવલ ઊંચું હોય વરસાદી પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવા રજૂઆત કરાઈ છે. ભરૂચ નગરપાલિકા દ્વારા આઈસીઆઈસીઆઈ બેંકથી આકાશગંગા થઈ સિદ્ધનાથનગર સુધીનો માર્ગ બનાવવામાં આવી રહ્યો છે. R.C.C. રોડમાં લેવલ પણ ઊંચું હોવાથી આકાશગંગાના દુકાનદારોએ વરસાદી પાણી દુકાનોમાં ફરી વળવાની દહેશત વ્યક્ત કરી છે, જેને ધ્યાને લઈ પાલિકા પાણીના નિકાલ માટે ડ્રેનેજ લાઇનની યોગ્ય વ્યવસ્થા કરે તેવી માંગણી દુકાનદારો દ્વારા કરવામાં આવી છે.
નગરપાલિકા તરફથી R.C.C. નો રોડ બનાવવાનું કામગીરી ચાલી રહેલી છે, પણ ત્યાંના જે જૂની દુકાનદાર છે, આકાશ ગંગા કોમ્પ્લેક્સની દુકાન જે છે બધાની, તેની અંદરના લેવલથી ઊંચો રોડ બની રહ્યો છે. એનાથી જે પાણી ભરાતા હતા તેનાથી વધારે પાણી ભરાશે અને એ પાણી ભરાવાથી દુકાનોની અંદર નુકસાન થશે, જે આજે બધા ભેગા થયા છે.
આમાં શું છે કે અમારી જે સમસ્યા છે પાણીની, હવે શું અહીંયા મારે 15 વર્ષથી મારું વર્કશોપ છે અહીંયા. 15 વર્ષ પહેલાં કશું પાણી ભરાતું નહોતું. છેલ્લા 5 વર્ષથી પાણી એટલું બધું ભરાય કે તલાવ જેવું. આ વખત પાણી બી એટલું બધું આવી ગયું કે મારી દુકાનમાં પાણી ઘૂસી ગયું. તોય આ લોકોને વારંવાર રજૂઆત કરે છે, આવીને જોઈ જાય, આ થઈ જશે, થઈ જશે, થઈ જશે, એવું કહીને નાહી જાય. અત્યારે જે રોડ બની રહ્યો, અમારા દુકાનના જે લેવલથી બરોબર 1 ફૂટ ઊંચો આખો રોડ બની ગયો છે. હવે અમને કહે કે એને થાય કે બસ, તો કંઈ બનાવતા જ નથી.